નમસ્કાર મારા મિત્રો, હવે મારા હોમગાર્ડ્સના ભાઈઓ માટે એક એવી ન્યૂઝ લઈને આવ્યો છું, એક એવી વાત લઈને આવ્યો છું, એ જાણ્યા પછી દરેકે દરેક હોમગાર્ડ્સમાં જે મહત્વનો એ ટોપિક બની જશે, ચર્ચાનો વિષય બની જશે. મિત્રો, આપ તમામ જાણો છો કે વર્ષોથી હોમગાર્ડમાં જે અલગ અલગ જિલ્લામાં જે અલગ અલગ સીટ પર જે અધિકારીઓ આવે છે, ક્યાંક ને ક્યાંક તે તમામે તમામ વ્યક્તિ પોતાના બનાવેલા નિયમો તમારા પર થોપી દેતા હોય છે અને આવા અઢળક વસ્તુ તમે ફેસ કરી હશે, મેં પોતે પણ ફેસ કરી છે અને આજે દરેક હોમગાર્ડ ફેસ કરતો હશે. પણ મિત્રો, ક્યાંક આજના આ વીડિયો જોયા પછી, આજે આ ન્યૂઝ મેળવ્યા પછી તમે ક્યાંક ખરેખર તમને ગલગલે થઈ જશે, તમે ખુશ થઈ જશો અને તમને ખરેખર પ્રાઉડ ફીલ થશે કે ક્યાંક હવે એક એક વસ્તુ આવી રહી છે કે જે ક્યાંક અમને ખૂબ મદદ કરશે. મિત્રો, આપ તમામ જાણો છો કે આજે મોટમોટા જગ્યાએ, દરેક જગ્યાએ આજે ક્યાંક ને ક્યાંક કોઈ હોમગાર્ડ કોઈ વસ્તુનો ભોગી બની રહ્યો છે, ક્યાંક ને ક્યાંક વસ્તુ વેઠવી પડતી હોય છે અને ક્યાંક જે નીતિ નિયમ છે કે નથી આપણને એ વસ્તુ જાણ્યા પછી આપણે પોતે નવાઈ થાય છે. એ વસ્તુ આજે હોમગાર્ડ્સના મિત્રો વેઠી રહ્યા છે, જેનું કારણ ફક્ત એવું છે કે જે નિયમ થોપવામાં આવે છે. સો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ બાબત પર વાત કરીશું કે ખાસ જે ન્યૂઝ છે, જે બાબત છે કે જે જાણ્યા પછી તમને ખરેખર ખૂબ આનંદના તમને જે સમાચાર છે તેની હું વાત કરીશ. અને ખાસ હું તમામ મારા ભાઈઓને વિનંતી કરીશ કે આપણા તમામે તમામ ભાઈ તમામે તમામ ગ્રુપમાં વિડીયોને ખાસ શેર કરજો અને આ જે ન્યૂઝ છે એ તમામ સુધી પહોંચતું કરજો. સો મિત્રો, આપણે આગળ વધીને વાત કરીએ છીએ. આજે સૌપ્રથમ હું તમને એક બાબતની વાત કરી દઉં કે જ્યારથી આપણે છ મહિના પહેલા જ્યારે યુટ્યુબ પર આપણે આવ્યા હતા લાઈવ ને ત્યાર પછી જે આવેદનપત્રનો જે સિલસિલો ચાલ્યો, જે આવેદનપત્ર આપ્યું ને જે પછી જે આપણો જે વેતનનો વધારો થયો, તો મોટાભાગના હોમગાર્ડ્સના ભાઈઓને એવું લાગતું હશે કે આ એક ભાઈ યુટ્યુબ પર આવ્યા, એને વીડિયો બનાવ્યો, લોકોએ આવેદનપત્ર આપીને વધી ગયો. પણ મિત્રો, હું ખાસ અહીં વાત કરીશ કે એવા અઢળક વ્યક્તિ છે કે જેને આપણે જાણતા નથી, જે પડદા પાછળ તેને અઢળક કાર્ય કર્યા છે. અને એમાં હું ખાસ એક વિશેષ વાત કરીશ એક અધિકારી કે જે પોતે પોતાની આજે જે દળમાંથી દૂર થઈ ગયો છે ફક્ત હોમગાર્ડ્સ માટે, જે મર્દની જેમ લડતો આવ્યો હતો અને આજે પણ લડી રહ્યો છે. સો મિત્રો, એ વ્યક્તિને હું ખૂબ ટૂંક સમય પ્રયાસ કરીશ કે આપણી ચેનલ પર એને લાવવાનો, પણ એ વ્યક્તિના એફર્ટ્સ એવા છે, એ વ્યક્તિ જે મુજબનું કાર્ય કરેલ છે, ખાસ હું તમને એ વસ્તુ પણ બતાવીશ. પણ મિત્રો, જે હું વાત કરતો ન્યૂઝની, તો ખાસ આપ તમામ જાણો છો કે આજે જે હોમગાર્ડ્સને જે આગળ વાત કરી કે આજે જે અધિકારીઓ તમારા પર નિયમો થોપી દેતા હોય છે, જે મન જે પોતાના મનસ્વી નિયમ તમારા પર મૂકી દેવામાં આવતા હોય છે, મન ફાયદા તમને બંધ કરવામાં આવે, તમને સ્થગિત કરવામાં આવતા હોય છે, તો ક્યાંક અહીં બાજુ એક પ્રશ્ન ઊભો થતો હોય છે કે આપણે ફરિયાદ કરવી ક્યાં, આપણે જઈને બોલવું કોને, આપણે કોઈને મળવું ક્યાં બાજુ. સો આવા અઢળક પ્રશ્નોથી હંમેશા હોમગાર્ડ્સનો મિત્ર જે હંમેશા પહેરાતો, જે એને જે જે તકલીફ એ વેઠતો આવ્યો છે, કોઈ તેને સાંભળતું નહોતું, કોઈ તેને મતલબ એની પ્રોબ્લેમની સમસ્યાનું સમાધાન લાવવાળો કોઈ વ્યક્તિ નહોતો. પણ હવે ક્યાંક કોઈ એક બે વ્યક્તિના જે એફર્ટ્સ છે એના પછી એ તમામના જે લોકો લાંબા સમયથી જે એફર્ટ્સ લગાવતા હતા તેના પછી એક ખુશખબરી એવી છે કે તે વ્યક્તિઓ ફક્ત આપણા હોમગાર્ડ્સ, GRD અને trb માટે આ જે માનદ વેતન પર જે કાર્ય કરતી જે સંસ્થાઓ છે તેમના ભાઈઓ સાથે, તેની બહેનો સાથે જે કંઈ અત્યાચાર થતા હોય છે, હું અત્યાચાર શબ્દ એટલે યુઝ કરું છું, ઘણી વખત એના પર નિયમો થોપી દેવામાં આવતા હોય છે કે જે આપણે જોવા જઈએ લીગલી એ વસ્તુ પોસિબલ નથી હોતી.
સો આવા તમામ મિત્રો જે ક્યાંક ને ક્યાંક ભોગી થાય છે, આ તમામ જે મનસ્વી નિયમો એના પર થોપવામાં આવતા હોય છે, તો ક્યાંક જ્યારે હોમગાર્ડ મિત્રોને એવું લાગતું હોય છે કે હવે મારું શું, મને કોણ સાંભળશે, તો ખાસ એક વ્યક્તિ, મેં વાત જે આગળ વાત કરી કે એક વ્યક્તિ કાં તો બે વ્યક્તિના જે પ્રયાસથી એ લોકો જે ન્યૂઝ ચેનલ ચાલુ કરવા માટે જઈ રહ્યા છે અને ફક્ત તેમાં ખાસ લોકો ધ્યાન આપશે હોમગાર્ડ્સ, trb અને grd મિત્રો માટે. જી હા મિત્રો, તમને નવાઈ લાગશે કે આવા આવું હોઈ શકે, પણ ખાસ એ વ્યક્તિઓના લાંબા સમયના જે એમ લોકોને જે પ્લાનિંગ હતું તેના પછી તે લોકો સરકારમાંથી એ જે જે પરિપત્ર કહેવાય કે એ લોકોને ઓફિશિયલી કે they are eligible to start the newspaper. તો એ મિત્રો હવે હોમગાર્ડ્સના મિત્રો માટે, GRDના મિત્રો અને TRBના મિત્રો માટે ખાસ જે મુદ્દાઓ છે અને ખાસ જે એમને કંઈક વસ્તુ થોપવામાં આવતું હોય છે તેના અગેન્સ્ટમાં એમનો વોઇસ અરાઇઝ કરશે, તેમનો એક તેમનો અવાજ બનશે અને ખાસ જો તમારા પર કોઈ વસ્તુ તમે ભોગી બનશો તો તે વ્યક્તિ તમારી માટે આવીને ક્યાંક અવાજ ઉઠાવશે. આ મિત્રો ખરેખર જ્યારે એ ન્યૂઝ મને જાણવા મળે તો ખાસ મેં પરિપત્ર મંગાવ્યું, મેં વાંચ્યું, એ સમયની જે મારી ખુશી, જે મારી લાગણી હતી હું શબ્દોમાં નથી વર્ણવી શકતો, પણ ખાસ કે એ મિત્ર લોકોએ જે મુજબનો જે વિચારસરણી રાખી છે, હું અત્યારે થોડી કોન્ફિડેન્શિયલ છે એટલે એ વ્યક્તિનું નામ નહીં કહું, એ જે ન્યૂઝપેપરનું જે ટાઇટલ છે એ પણ તમને નહીં કહું, પણ ખાસ જે ન્યૂઝ છે કે જે ન્યૂઝપેપર શરૂ કરવા માટે જઈ રહ્યા છે કે જેમાં હોમગાર્ડ્સ, આખી ગુજરાતની જે હોમગાર્ડ્સ છે તેના જે કંઈ મુદ્દા, તેમાં જે કંઈ પ્રશ્નો છે, તેમને જે કંઈ વસ્તુ તેના પર થોપવામાં આવતી હોય છે તેના અગેન્સ્ટમાં તમારી માટે બોલવાવાળા જે વ્યક્તિ ઊભા થઈ રહ્યા છે તે જે ન્યૂઝપેપરવાળા વ્યક્તિ છે, હું નામ તમને કહું છું, નામ હમણાં નહીં કહું, પણ ક્યાંક ટૂંક સમયમાં તમને નામ એ જાણવા મળી જશે, ન્યૂઝપેપર જાણવા મળી જશે. સો મિત્રો ખાસ જે લોકોને અત્યાર સુધી જે લોકો કહેતા હતા કે હોમગાર્ડ્સના કોઈ માવતર નથી, તેને સાંભળવાળો કોઈ વ્યક્તિ નથી, પણ ખાસ હવે એક ન્યૂઝ ચેનલના માધ્યમથી ક્યાંક તમને સાંભળવામાં આવશે. અને સીધી વાત છે કે આપણા જે લોકશાહી દેશમાં જે ચાર સ્તંભ, જે ચોથો સ્તંભ છે તે મીડિયા મીડિયા મિત્રો હોય છે. તો મોટાભાગના મિત્રો આપણો પ્રશ્ન નથી લેતા, પણ હવે દળમાંથી રહેલા વ્યક્તિઓ જ્યારે પોતે આવી ઇનિશિયેટિવ કરવા માટે જઈ રહ્યા હોય તો ખાસ આ આને ખુશીના સમાચાર હું ખૂબ ગણું છું, કારણ કે આજે આપણે તમામ જે ઓછું વેતનથી તો આપણે ગુજરી રહ્યા છે, જે વેઠીએ જ છે, પણ એમાં જો ગરીબીમાં જે અત્યારે મોંઘવારી તમે જાણો છો કે મોંઘવારી એક એક પીક પર છે, તો આવા સમયમાં જ્યારે કોઈ નિયમ તમારા પર થોપવામાં આવે, તમને ખોટી તમને બંધ કરવામાં આવે, તો જે દરરોજના જે ચારસો ચોપન જતા હોય તેની વેદના હું સમજુ છું, પણ આવી વેદનાઓનો હવે નિકાલ ખૂબ ટૂંક સમયમાં આવી રહ્યો છે અને તમારી માટે ક્યાંક કોઈ તમારો અવાજ ઉઠાવી શકે અને તમારી માટે કંઈક વસ્તુ નિરાકરણ લાવી શકે તેવું ઇનિશિયેટિવ જે કરવા માટે જઈ રહ્યા છે. ખરેખર હું ન્યૂઝ મેળવ્યા પછી મને પણ ખૂબ ખુશી થઈ છે અને I hope તમને પણ થઈ જશે. સો મિત્રો તમને આ ન્યૂઝ કેવી લાગી ખાસ કમેન્ટ બોક્સમાં લખજો અને ખાસ તમારા મિત્રો જોડે શેર કરજો, અને જો આના વિશે તમારું કંઈ ઓપિનિયન હોય તો ખાસ કમેન્ટમાં લખજો. તો મિત્રો ખાસ તમે લખજો. બાકી તમારા અને પેલા ભાઈ વચ્ચે મધ્યસ્થી તરીકે આપણું પ્લેટફોર્મ છે જ, જેના પર આપણે કન્વે કરતા રહીશું. સો મિત્રો ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.